એવું જ છે બધું.
ભાઈ, કેટલા? 351 રૂપિયા હાલશે ભાઈ.
રાજુભાઈ રે છે, પૂછી લેજો.
ભાઈ, 80.
ડિમાન્ડ આપો ને આપણે પહોંચ ક્યાં લગી હોવ.
300 હાલશે ભાઈ કોઈને? 300, 300.
મળે ક્યાં લગી ડિમાન્ડ આપો.
ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. 250.
250 હતા ભાઈ.
50 રૂપિયા, 250, 50 રૂપિયા બોલ ભાઈ. 250, 50 રૂપિયા સભાઈ. 250, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ ભાઈ. 250, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50 ક્યાં ભાઈ?
ઉભા રહો, ઉભા રહો હજી, ઉભા રહો હજી, આમ તો હાલ છે.
400 નું 3 છે.
બોલ છે હજી મન થાય.
50 રૂપિયા, 250, 50 રૂપિયા સભાઈ.
મને હાલો ભાઈ, એ 51 હાલો.
250, 50 રૂપિયા સભાઈ. 250.
51.
51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251 રૂપિયા. રૂપિયા કાંઈ ભેગું નહીં થાય.
હા.
51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51.
ચાલી ચાલી થઈ
એ રૂપિયા રૂપિયા ભેગું ન થાય, તેનો કાલ પગાર થઈ ગયો છે.
નાખી દે ભાઈ.
51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251. 60, 61, 61, 65, 66, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 100, 95, 96, 7, 8, 9, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 319 રૂપિયા.
શું કે ભાઈ, કે પૂછી લો.
19 રૂપિયા, 19, 19 રૂપિયા, 319, 19 રૂપિયા સબાઈ તો 319, 20, 20 રૂપિયા, 320, 20 રૂપિયા સબાઈ તો 320, 20 રૂપિયા, 20, 21, 21 રૂપિયા, 21, 21, 22, 22 રૂપિયા, 322, 22 રૂપિયા, 22, 22 રૂપિયા સબાઈ તો 322.
લેની બોલની બોલ હોય તો પછી નીકળી ગયા. તું બોલ ને, શરમ હેનો આમાં રાખશો?
22 રૂપિયા,
ભાઈ એ તું નાખ નહીં, તું તારે અમે કાંઈ નીકળાવી દી.
22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22, 23, 23 રૂપિયા, 23, 24, 25, 25, આવી જાય, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 5 રૂપિયા, 335, 5 રૂપિયા, 335 રૂપિયા, 335, 35 રૂપિયા,
હા, 24 અમે ગાલી દઈએ. હે, 26. જેના હોય એને આપજો, જેના હોય એને, જેના હોય એને આપજો.
335, 35 રૂપિયા, 335, 35 રૂપિયા, 35, 35 ને
કોના હતા છેલ્લે? મેં ના પડી પેલા, પછી એને ના પડી, બસ.
35. ત્રણ વાર એસી, 335 રૂપિયા.
335 રૂપિયા.
મૂકો ભાઈ, સુરાભાઈ.
પોપટભાઈ 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ તો 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 22, 22 રૂપિયા, 200 ને 22, 22 રૂપિયા બોલ ભાઈ તો 222, 22 રૂપિયા છે ભાઈ તો 222, 22 રૂપિયા, 222, 22, હે 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા પોપટભાઈ બોલો 222, 22 ને 23, 23, 23 રૂપિયા, 23, 23, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 25, 25 રૂપિયા હાર્દિક, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 37, 38, 38, 38, 38 રૂપિયા, 239, 39 રૂપિયા, 239, 39 રૂપિયા છાપાઈ તો 239, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 48, 49, 49 રૂપિયા 249, 49 રૂપિયા 249, 49 રૂપિયા 249, 50, 50 રૂપિયા 250, 50 રૂપિયા 50, 51, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 12, 4, 6, 5, 8, 6, 6, 70, 71, 72, 72 રૂપિયા 200 ને 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા 200, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા 200, 73, 73 રૂપિયા, 73,
હાલો કનુભાઈ, કુંભારિયાનો છે. કનુભાઈ, દીનુભાઈ નો છે. ઉભો રહો પોપટલાલ, ઉભો રહો, ઉભો રહો, એક મિનિટ, એક મિનિટ. ઉભો રહો, આ બાજુ આમ હમ મૂકો પડશે. એ પિન્ટો, આ બાજુ રહ્યા છે, હાલવા દે. સારું છે હો, કાળું કાઢેલું છે, સારું નીકળશે હો. બસ બસ, સારું છે ભાઈ. તું તો સારું નીકળે છે, એ પાકો તું તારે.
73 રૂપિયા 200 ને 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા 200, 73, 73, 74, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા 278, 78 રૂપિયા 278, 78 રૂપિયા સબાઈ 79, 80, 80 રૂપિયા, 80, 81, 82, 83, 83 રૂપિયા 283, 83, 84, 84 રૂપિયા, 84, 84, 84, 85, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા 200 ને 89, 89, 89 ને 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા 200 ને 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 92, 92, 93, 94, 95, 96, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300, 300 રૂપિયા, 1, 1 રૂપિયા, 301, 2, 2 રૂપિયા, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 313, 13 રૂપિયા છે ભાઈ તો 313, 13 ને 14, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 314, 14 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 3, 26, 3 વાર રાજ 326 રૂપિયા.
સારું છે, સારું છે ભાઈ, સારું છે, સારું છે. 49. સારું છે. હાલો.
326 રૂપિયા.